ભાવનગર જિલ્લાના પાટડીમાં ગેનીબેન ઠાકોર વિશેની વિવાદિત પોસ્ટને લઈને કોંગ્રેસનો વિરોધ પોલીસ ફરિયાદ નોંધાઈ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં એક વિવાદી સોશિયલ મીડિયા પોસ્ટને લઈને રાજકીય ગરમાવો જોવા મળ્યો છે બનાસકાંઠાના કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોર વિશે સીએમ સરકાર નામની ફેસબુક આઈડી પરથી ચિંતન મહેતા નામના વ્યક્તિ અપમાનજનક પોસ્ટ કરી હતી આ ઘટનાને પગલે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નવશાદ સોલંકીએ પાટડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી આ મામલે કોંગ્રેસ કાર્યકરો દ્વારા પાટડીના ગાંધી ચોકમાં ચક્કાજામ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું તેઓએ ભાજપના કાર્યકરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે અને જો કાર્યવાહી નહીં થાય તો સમગ્ર ગુજરાતમાં આંદોલન

કાર્યકર આગેવાન સીએમ સરકાર જે બોગસ નામ સીએમ સરકાર થી ચલાવે છે પેજમાં અને એની અંદર બનાસકાંઠાના ગેનીબેન ઠાકોર મારી સંસદ સભ્ય શ્રી વિરુદ્ધ એણે ખોટી અફવા ફેલાવવા માટેનું કામ કર્યું છે અને એમની માનહાનિ થાય એ પ્રકારનું એણે પોસ્ટ ચડાવ્યું છે એના પોસ્ટથી બે સમુદાયો વચ્ચે જૂથ અથડામણ થાય સુલેહ શાંતિ ભંગ થાય દેશની અંદર કટોકટી સર્જાય આ પ્રકારની પોસ્ટ ચડાવી છે કે બીએનએસ વિવિધ ધારાઓ હેઠળ એની પર ફરિયાદ કરવાની થાય છે અને જો પોલીસ ખાતું આમાં ફરિયાદ કરતું નથી તો પોલીસ ખાતું પણ આ દેશની અંદર અને રાજ્યની અંદર સુલે શાંતિ ભંગ થાય એમાં એ પૂરેપૂરું ભાગીદાર છે ઈચ્છે છે પોલીસ તંત્ર પણ કે દેશની અંદર સુલે શાંતિ ભંગ થાય હિન્દુ મુસ્લિમ વચ્ચે કોમી રમખાણો થાય આ પ્રકારની પોલીસની માનસિકતા હોય તેને અમે ક્યારેય સહન કરી દેશું નહીં આના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવી પડશે હમણાં જ કુણાલ કામરા મહારાષ્ટ્રની અંદર એટલે એકનાથ શિંદે ને ગદ્દાર કીધો એ ગદ્દાર ઉપર જે કલમો લગાવી છે એ જ કલમો એ લગાડવાની છે એને પણ ગેનીબેન ઠાકોર વિરુદ્ધમાં જે બોલ્યો છે બરોબર અને જે હિન્દુ સમાજ ને મુસ્લિમ સમાજ વિશે જે અંદર લખાણ લખ્યું છે એનાથી દેશની અંદર રાજ્યની અંદર પાટડી શહેરની અંદર આવનાર સમયની અંદર સુલે શાંતિ 100 150% ભંગ થશે લોકોને આપણે રોકી શકીશું નહીં બરોબર ક્રિયાની પ્રતિક્રિયા થશે

આ પ્રકારની પોસ્ટ વારંવાર કરતા હોય છે આ લોકો ભારતીય જનતા પાર્ટીના લોકો પરંતુ તાજેતરની અંદર જ ગુજરાતની બેન બનાસની બેન એવી ગેનીબેન ઠાકોર જે લોકોની સેવા કરવા માટે હંમેશા પ્રખ્યાત છે આવા ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં એમના ફોટા ઉપર ગદ્દારનો સિક્કો મારી અને એમનું અપમાન થાય માનહાનિ થાય હિન્દુઓ અને મુસ્લિમોની લાગણી ભડકાય આવનાર સમયની અંદર પાટડી શહેરમાં અને અન્ય જગ્યાએ સુલે શાંતિનો ભંગ થાય આ પ્રકારની હરકત એણે પોતાના પેજ ઉપર કરી છે ત્યારે આજે અમારા આગેવાન નટુજીભાઈ ઠાકોર એમણે ગઈકાલે ફરિયાદ આપી પરંતુ ગુજરાતની પોલીસ જ્યાં ભારતીય જનતા પાર્ટીનું નામ સાંભળે છે ત્યાં આ પોલીસ પંગુ બની જાય છે અને કદાચ અતિશોક્તાભરા શબ્દો વાપરવું તો નપુંસક બની જાય છે અને એની પર કાર્યવાહી કરવામાંથી ભાગતી ફરે છે હમણાં જ મહારાષ્ટ્રની અંદર પેલા કુણાલ કામરાએ એકનાથ શિંદેનું નામ પણ નહોતું લીધું માત્ર એક કવિતા ગાઈ હતી તેમ છતાં એના ઉપર એ ગદ્દાર ગણી અને બધી જ કલમો લગાવવામાં આવી છે ત્યારે આ વ્યક્તિ જાહેરમાં ગેનીબેન ઠાકોરનું અપમાન કરે છે માત્ર કોંગ્રેસનો કે ઠાકોર સમાજનો કોઈ આગેવાન નહીં સભ્ય સમાજનો કોઈ પણ વ્યક્તિ ગેનીબેન ઠાકોરનું અપમાન સહન કરી શકે નહીં આજે મેં પણ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસની વિવિધ ધારાઓ હેઠળ ફરિયાદ દાખલ કરવાની અરજી આપી છે હવે જોવાનું છે ગુજરાત પોલીસને કે એ લોકો ફરિયાદ દાખલ કરે છે કે નહીં તાત્કાલિક એના ઉપર પગલાં ભરે છે કે નહીં કે પછી સુલે શાંતિનો ભંગ થાય આવનાર સમયની અંદર સમાજમાં અરાજકતા ફેલાયની રાહ જોશે અને સમાજની અંદર નફરતના બીજ રોપાય આ પ્રકારની પરિસ્થિતિની રાહ જોવા માગે છે ગુજરાતને એ અનિશ્ચિતમાં ધકેલવા માંગે છે આ બધી જ જવાબદારી હવે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પોલીસની છે મને આશાને વિશ્વાસ છે કે આ તંત્રની અંદર હજી પણ અમુક એવા અધિકારીઓ છે જેની કરોડરજુ હજી પણ મજબૂત છે જેણે ખાખી પહેરી છે એણે સંવિધાનના સોગંદ લીધા છે કે કોઈ પણ વ્યક્તિ એ સંવિધાનની વિરુદ્ધમાં કાયદો કરશે ચાહે રંક હોય કે રાજા હોય એની વિરુદ્ધમાં કામ કરવા માટે એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે હજી પણ અમુક અધિકારીઓની કરોડરજુ સલામત છે મને વિશ્વાસ છે કે આ લોકો ચોક્કસ કાર્યવાહી કરશે અન્યથા આવનાર સમયની અંદર જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થાય એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત પોલીસની પાટડી પોલીસની અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસની રહેશે